મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 47. યાર ભાઈ, સોરી, પણ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં છે ને એ એકચ્યુઅલી થયું એવું કે આજે સોમવાર છે અને આજના દિવસે જે વિડીયો આવે છે, રવિવારનું જે વિડીયો હતું એ મેં બીજા દિવસે નાખું, તો જે રવિવાર જે આપણું વિડીયો શૂટ કરેલું ને મેં એકચ્યુઅલી મેં જસ્ટ સ્ક્રીન રેકોર્ડિંગ પર એક વિડીયો શૂટ હતું, કોન્સેપ્ટ વાળો શૂટ હતું, તો અડધું પ્રોપર એડિટ થઈ ગયું અને જે અડધું એડિટ કરવા બાકી હતું, પણ ખબર નહીં મેં વીએનમાં એડિટ કરું છું, ખબર નહીં એ એપ્લિકેશનમાં કંઈ લોચા આવ્યો કે ખબર નહીં મારે જે વિડીયો હતું એમાં કંઈ લોચા આવ્યો, તો રેન્ડર થયું, ખબર કોઈ રેન્ડર થયું ના. એકચ્યુઅલીમાં વિડીયો સેવ જ ના થયું અને જે મારી જે ઓરિજિનલ ફાઇલ હતી એ બી ઉડી ગઈ. તો ખબર નહીં મારી ભૂલથી ઉડી ગઈ કે શું ભૂલ થઈ, તો ખબર નહીં યાર, આખું મૂડ મરી ગયું મારું. અને અત્યારે વાગ્યા છે, મારી પાસે 11 વાગે વિડીયો આવે, મારી પાસે એક વિડીયો નથી, કશું બી નથી, તો શું કરું યાર? કંઈ નહીં યાર, સોરી ભાઈ, આજના વિડીયો કંઈ વિડીયો આવે નહીં. આ જે વિડીયો છે જે મેં બોલું છું આ જ મેં મૂકી દઈશ, કેમ કે મેં કીધું કે મેં કંઈ બી પહેલાંનું શૂટ કરીને મૂકવા નથી માંગતો. જે ઓરિજિનલ વિડીયો હોય, જે લાઈવ ચાલતું હોય એ જ મેં બતાવવા માગું છું મારા આ ચેનલ ઉપર. તો આજ મેં મૂકી દઈશ. અને હા, રવિવારનો vlog કેમ શૂટ ના કર્યો એ બી તમને કહું કે મેં એમ થયું કે આ vlog તો ડેલી કન્ટિન્યુ કરું જ છું ને, તો કંઈ નવું વિચાર, નવું કંઈ કોન્સેપ્ટ વાળું કંઈ ટ્રાય કરું, તો એવું ટ્રાય કર્યું અને બહુ મસ્ત વિડીયો હતો. એટલે મારે પાછું બીજી વાર શૂટ કરવું પડશે મારે. તો કંઈ નહીં, વાંધો નહીં, આ વિડીયો ખાલી તો એ કરી લો. આઈ નો કે છેલ્લા 2-3 દિવસથી મેં આવું કહું છું કે આ વિડીયો નાના છે, પણ કશું મેં કહું છું, આવનારા કાલના જે વિડીયો છે ને એ તમને મજેદાર જોવા મળશે, કેમ કે મેં જાઉં છું ગુજરાતની બહાર જાઉં છું, મેં મસ્ત ટ્રીપ પર જાઉં છું ફરવા માટે, તો એના મજેદાર વિડીયો તમને જોવા મળશે આ ચેનલ ઉપર. તો આ વિડીયો ખાલી થોડોક સહી લો, બાકી આવનાર વિડીયો પર તમને મજા આવશે ડેફિનેટલી. તો કંઈ નહીં, ભલે નવી સવાર સાથે, નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સોરી પ્લીઝ, જય શ્રી કૃષ્ણ, રાધે.